નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આપણે ગુજરાત એક્સપ્લોરના સથવારે આજે આપણે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નાની ધારી ગીર ગામની અંદર આવ્યા છીએ. અને અહીંયા આ ધરતી તો ગાંડી ગીરની ધરતી છે સીધુભાઈ, એટલા માટે જો કેવું હોય તો કે સતી સંતને હાવજ તણી ગાંડી જનેતા ગૈર છે, ઈ ગૈરની આંબા ઝરીના જ્યાં ખડકતા નીર છે, ખોરટ ધરામાં પ્રગટી આપો પ્રગટ ગીગડો પીર છે.
હમ હા ભાઈ. વાહ.
ઈ ગીગા બાપુની પરંપરામાં નાની ધારીના નેહની માલિપા એટલે કે નાની ધારીના નેહમાં બેઠી છોતું બાઈ પરચા અપરંપાર જગમાં ઝાલુમાના આવ્યા જાગતી જ્યોત એટલે કે ઝાલુમાના આજે આપણે દર્શન કરવાના છે અને એમનો ઇતિહાસ, એમની વાતો, અમને એમના પરસા આપણે જાણશું. તો અમારી સાથે બન્યા રહેજો. જય માતાજી. દર્શક મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો એ જાગતી જ્યોત એટલે કે ઝાલુમાના જે મૂર્તિના તમે દર્શન કરી રહ્યા છો અને માના ચરણ પાદુકાના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને આપણે હવે માનો ઇતિહાસ આપણે જાણશું, નરેશભાઈ વાળાની પાસેથી આપણે માનો ઇતિહાસ જાણશું. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો એ જાગતી જ્યોત એટલે કે ઝાલુમાનું આ જે અંગવસ્ત્ર છે, બહુ જૂનું અંગવસ્ત્ર છે, માતાજી જે ધારણ કરતા ઝાલુમા, એમનું આ અંગવસ્ત્ર છે, તમે જોઈ શકો છો. આ તો કાઠિયાવાડની ધરતી છે કે સતી સંતને હાવજ તણી ગાંડી જનેતા ગીર છે. એ આપણે આગળ દોહો બોલ્યા એ જે કે કેમ કે ગાંડી ગીરની મારી પાસે સતી સંત અને આ હાવજની ધરતી છે. ન હોય તો નભેની પૃથ્વી પાવરરા, આમાં કોકો કાનાણા ઓલો ભાખે અમીરિયા. અને ઝાલુમાના તો એટલા પરસા કે આ તમે જોઈ શકો છો આ ફોટા કે એ જો માણસોને દીકરા પણ એટલા દીધેલા માતાજી અને એમની માનતાઓ જે હોય માતાજી એમની મનોકામના ઝાલુમાં પૂરી કરે છે. તો મિત્રો, હવે આપણે નરેશભાઈ વાળા છે અને આમ તો ઝાલુમાના પરિવારમાંથી અમારે નરેશભાઈ વાળા છે, તો આપણે આ એનો જે ઇતિહાસ છે ઝાલુમાનો એ આપણે નરેશભાઈ પાસેથી સાંભળીએ. નરેશભાઈ, અમને જણાવો ઝાલુમાનો જે ઇતિહાસ છે એ તમારા મુખે અમને અમારા દર્શક મિત્રોને તમે સંભળાવો.
તો સૌથી પહેલાં તો આપ જે Gujarat Explore ચેનલ છે એમાં જે અક્ષયભાઈ, શંપુભાઈ અને સિદ્ધુભાઈ જે કામ કરે છે એમનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે જે ગામડે ગામડે જઈ અને જેને આજની યુવા પેઢી કે જે મીડિયા યુગમાં જેને ખબર નથી કે આ ગામની અંદર શું છે, અહીંથી જે બહાર રહેવા ગયા હોય એને ખબર ન હોય, એના માટે થઈ અને જે તમે ત્રણેય ભાઈઓએ જહેમત ઉઠાવી છે એટલે પ્રથમ પહેલાં તો તમારો ત્રણેય ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
એક છે ને આ બધી
અને રહી વાત કે આપ જે નાની ધારીના આંગણે જે આવ્યા છો કે આ ઝાલુમાં, તો આયમાને તો એટલા પ્રસંગો છે કે જેની તો આપણે શબ્દોમાં વર્ણન ન કરી, પણ જે આપણે જે સ્થાન ઉપર બેઠા છીએ એ આ ઝાલુમાં જે પોતે સ્વભાવમાં શાંત હતા અને જેનું જીવન કહેવાય કે સંત જેવું જીવન હતું, અને જેની ગુરુગાદી એટલે ગુરુદ્વારો આપા ગીગા જે સત્તાધાર ગેબીનાથની જે પરંપરા છે એ પરંપરા માયલી એટલે કે જાગતી જ્યોત આ ઝાલુમાં છે.
ન કરી. હા હા. સત્તાધાર પરંપરા.
અને રહી વાત કે આ ઝાલુમાં ઉંમર એકસો ને સત્તર વર્ષ પંદર વર્ષ જીવાતા, એટલું એણે કામ કર્યું કે બીજાનું સારું થાય ને એવું જ આઈમાં એ કામ કરેલું હતું.
ઓહો, જીવન જીવવા એવા અસલ જુગના કાઠિયાણી હતા.
હા,
અને જે આઈમાનો જે આખો પ્રસંગ છે એ અમને મૂળમાંથી અમારા દર્શક મિત્રોને તમે જણાવો.
મૂળમાં એટલે આ ઝાલુમાં આજે બાજુનું જે વીરપુર ગામ છે, ગઢિયા વીરપુર કહેવાય, ત્યાં કાળિયા પરિવાર ત્યાંના દીકરી હતા.
હા હા. હા હા. હા
અને એમ કહેવાય કે હાહરી આયા નાની ધારી વાળા પરિવારમાં હતા.
હા.
એટલે આઈમાને તો કોઈ સંતાન નહોતું, પણ એમના જે દેર થાય
હા
એમના દીકરા એક રાણા બાપુ, અને એ રાણા બાપુને એને એ વખતની અંદર બધા વર્ષોના વર્ષો પહેલા જે વડીલો વાત કરે છે કે મરકી નામનો રોગ આવ્યો હતો.
હા. હા હા. પછી પાછા એ ક્યાં ગયા રામબાપુ પાસે, અને રામબાપુએ કીધું કે ભાઈ એ કે આને નથી.
એ સમયની અંદર ગામડે ગામડે એમ કહેવાય કે એટલી સીતાઓ સળગતી કે જેનો કોઈ પાર નહોતો.
અને જ્યારે ઝાલુમાં કીધું આને કેમ દેખાતું નથી, ત્યારે એ રામ ભગતે એમ કીધું હતું કે તમને દિવસે ન હુજે ને એટલું રાતે હુજશે.
અને એ વખતની અંદર આઈ ઝાલુમાં આપા ગીગાનું સ્મરણ કરતા અને કહેતા કે હે આપા ગીગા, તું અમારા પરિવારનું ધ્યાન રાખજે.
અને એ રાણા બાપુ જયારે બાબરી
અને આપા ગીગાને અવારનવાર પ્રાર્થના કરી અને એ રાણા બાપુનું એમ કહેવાય કે એ સમયમાં ઉછેર કરતા.
રાણા બાપુના.
હા, અને એ રાણા બાપુનો પરિવાર, અમે જે કોઈ રાણા બાપુને ચાર દીકરા, એ સુખા બાપુ, ઠારુ બાપુ, દાના બાપુ અને ભાયા બાપુ.
હા હા. હા હા.
હાલ ભાયા બાપુ અહીંયા જ છે.
અને આજે તમે ઇતિહાસ તો અમને જણાવ્યો કે એ સમયના એ અસલ જુગના એમ કહેવાય છે કે કાઠિયાણી હતા અને એમણે ખૂબ એમ કહેવાય છે કે ભક્તિ કરી અને માણસોના આમ તો દુઃખને દૂર કર્યા અને અહીંયા આવી અને માતાજીએ ભક્તિનો અલગ જગાડી અને જે સત્તાધારની પરંપરા એટલે કે આ માના ગુરુ કોણ હતા?
આ માના ગુરુ હતા રામ બાપુ.
રામ બાપુ સત્તા.
સત્તાધાર જે જગ્યા રામ બાપુ છે.
હા
પોતે આપા ગીગાને બહુ માનતા, પણ ગુરુ એમણે રામ બાપુને માનેલા.
હા. પણ ત્યારબાદ આ જે મૂર્તિ જે માની છે એ એની કોણે સ્થાપના કરેલી?
એ વર્ષો પહેલા એમ કહેવાય છે કે આ આઈમાની ફૂલ સમાધિ આપી હતી, જ્યારે આજથી ત્રેપન ચોપન વર્ષ પહેલા, અંદાજે ત્રેપન ચોપન વર્ષ પહેલા આઈમાં જ્યારે દેવ થયા, દુનિયા છોડી દીધી, ત્યારે આઈમાની આ જગ્યા ઉપર ફૂલ સમાધિ આપી હતી.
હા હા. દેવલોક પામ્યા. હા હા. આપણે હવે માનો ઇતિહાસ
અને ત્યારે તો એટલું બધું નહીં, ત્યારે એક નાનું મંદિર હતું. પછી સમય જતા એક આ ડેરી બનાવી.
ડેરી બની.
પણ એમ કહેવાય છે કે આ ઝાલુમાં છે ને, આયા નાની ધારીની બાજુમાં એક નાના વિસાવદર ગામ છે,
હા હા. હા.
હા
ત્યાંના એક પટેલ પરિવાર છે, એમના જે હતા ને એ ઝાલુમાને બહુ માનતા.
હા હા
તે એ ઝાલુમાને માનતા. પછી જ્યારે એને ત્યાં દીકરાનો જન્મ થયો ને, એનું નામ હતું ભાઈલાલભાઈ.
હા ભાઈલાલભાઈ.
હા, એ ભાઈલાલભાઈને એમ કહેતા કે જો બેટા તારે જીવનમાં સુખી થવું હોય, આગળ વધવું હોય, પણ આપણે જે આ જે માં છે ને એને તું માનજે એમ.
મુક્તો ને માનજે, શ્રદ્ધા રાખજે.
એટલે સમય જતા એ પોતે અમદાવાદ રહેવા ગયા ને એને ત્યાં દીકરાની ત્યાં દીકરાનો જન્મ નતો થતો.
જન્મ થયો. હા હા
એટલે આઈમાની માનતા કરી કે જો મારો દીકરો છે ને એની ત્યાં જો દીકરાનો જન્મ થાય ને તો હું નાની ધારી આ ઝાલુમાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવે.
હા હા ઉજવે છે.
એટલે એમ કહેવાય છે કે એમને ત્યાં દીકરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થયો પછી ભાઈલાલભાઈ તો અવારનવાર આજની તારીખે પણ જ્યારે અમદાવાદથી આવે ત્યારે પેલા નાના વિસાવદર ન જાય, પેલા નાની ધારી આવીને આ ઝાલુમાના દર્શન કરે.
વાહ વાહ
એટલી શ્રદ્ધા અગલે ને ડગલે આજે અમદાવાદની અંદર એ ભાઈલાલભાઈ ઝાલુમાને બહુ માને છે.
વાહ વાહ.
પછી આજથી સત્તર અઢાર વર્ષ પહેલા એણે સાડા ત્રણ દિવસનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો હતો.
હા હા ઉજવે તો.
ત્યારે આપણે તો નાના નાના બહુ ન સાંભળે, પણ વડીલો વાત કરતા હતા કે સાડા ત્રણ દિવસ સુધી નાની ધારી અને નાના વિસાવદર એ ગામ ધુવાડા બંધ હતું અને બધા આઈમાને એમ કહેવાય કે ઊભા પગે બધાએ સેવા કરી અને એણે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ત્યારે સાડા ત્રણ દિવસ એમ કહેવાય ખતાધરથી જીવરાજ બાપુને એ બધાએ આવેલા અને આઈમાનો એ મહોત્સવ ઉજવી અને આ ભાઈલાલભાઈ છે નાના વિસાવદરના, એમણે આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને એમણે આ મૂર્તિ બનાવી છે.
હા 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 હા. તો દર્શક મિત્રો, તમે બ્લોગ જોયો અને તમને પણ ખૂબ સારી સામા પછી એક એક વાત છે આપણે વાવડીના દરબાર વીર રામવાળા અને તેમના કાકાના દીકરા એટલે કે એભલ બાપુ.
હા હા
એભલ બાપુને જ્યારે એમ કહેવાય છે કે આમ રાડ એટલે કે એમ કાળજાળ એનું એમ કહેવાય છે કે નામ હતું, અને તેમને પણ તેમના ગુરુ બન્યા હતા, એમ તેમને શાંત પાડ્યા હતા એ સમયની માલિપા, એટલે કે એમની ભક્તિની માલિપા એમનો પ્રવેશ કરાયો હતો, એમનું જીવનને પરિવર્તન કર્યું.
હા
એમાં પણ જાલુમાનો હાથ હતો, માતાજી એને સમજાવ્યા હતા અને યાત્રા લઈ જાય, એની વિશે પણ કાંઈ.
હા. પ્રથમ પહેલા જે તમારી હારે સિદ્ધુભાઈ એ જ પરિવારમાંથી આવે છે, એટલે એ જે એભલ બાપુ હતા એમનું જીવન એક તોફાની યુવા અવસ્થા હતી, એટલે તોફાની જીવન હતું ને, એટલે આ ઝાલુ માયા ના બેનના દીકરા થતા, હગા બેનના દીકરા ના હગા બેનના દીકરા એ વાવડી એભલ બાપુ થતા.
હા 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 હમ ઝાલુમાં એભલ બાપુ. હા હા
એટલે એમના એભલ બાપુના બાઈએ આવીને વાત કરી ઝાલુમાને કે આ મારો દીકરો એભલ તોફાની બહુ છે. તે ઝાલુમાએ કીધું હું એને આવીને સમજાવી જાય. પછી વાવડી જઈ અને એભલ બાપુને સમજાવ્યા, પોતે જાત્રાએ લઈ ગયા.
હા હા
પણ એમ કહેવાય છે કે જાત્રાએ ગયા ને એટલે એક પલમાં જેનું જીવનનું પરિવર્તન થઈ ગયું હતું.
હા
પોતાને જે આ જે અભિમાન ને જે કાંઈ હતું ને એ ત્યાં જાત્રાએ ખંખેરી અને જેણે ભક્તિમય જીવન જીવવાનું શરૂ કર્યું હતું. ત્યાર પછી તો એમ કહેવાય કે વાવડી આવ્યા, તે પછી એમણે સપ્તાહ કરી, ઘણી બધી જાત્રાઓ કરી અને એમ કહેવાય છે કે એભલ બાપુએ પછી તો એનું સંત જેવું જીવન થઈ ગયું હતું. અને આજે પણ વાવડીની અંદર એ પરિવારમાંથી ઘણા ભાઈઓ છે એમ.
હા, તો આવી નેક ટેક ને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. તો આપ પણ ક્યારેક માના દર્શન કરવા માટે આવી આવી શકો છો. અને કાંઈ પણ શ્રદ્ધા હોય ને તો આ બધી વસ્તુ છે.
હા
જો શ્રદ્ધા હોય તો મા ભગવતી જાલુમાં હજી પણ હોકાર આપે છે. ને એવા તો અસંખ્ય પરચા છે. આ વિડીયોના માધ્યમથી એટલા બધા પરસા તો અમે તમને કહી નથી શક્યા.
હા.
આગળ તમે અમે તમને જે માના જે પરસાનો ઇતિહાસ આખો તમને દેખાડ્યો, એવા તો અપરંપાર માના પરચા છે.
અને આજની તારીખમાં હજી અમારે કોઈ આજુબાજુના કોઈ મજૂર વર્ગ હોય અને વાડીએ કામ કરતા હોય ને કોઈ વીસી કવડે અને ઝાલુમાન નામની ગાંઠ વાળી દે કે જય ઝાલુમાં, એટલે એમને વીસી પણ ચડતો નથી એમ.
હા, જય જાલુમાં.
અને ઘણી વખત એવું પણ બનેલું કે કોઈની વસ્તુ હોય, કોઈ ઘરેણા છે, કોઈ નાની વસ્તુ ખોવાણી હોય અને ક્યારેક મનોમન ઝાલુમાન નામની નાની માનતા કરે, ગાંઠ વાળી દે, તો પણ ઘણા એવા દાખલા છે કે આ ઝાલુમાને નામ લીધું હોય અને એ વસ્તુ જડી ગઈ હોય એવું.
હા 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 હા. અને નરેશભાઈ, તમે વાત કરી કે નાની ધારીના, મારું મોહાળે નાની ધારી, એટલે મારા બાએ ઘણી વાર કહેતા હોય કે જ્યારે એ કે એક એક દિવસ સમય એવું થયું કે એક દી હું આ બધા બે હતા વર્ષ દિવસે વાળા દરબાર, એટલે હું ડેલો ખોલતા ભૂલી ગયા.
હા
એ સમયમાં તો લાકડાનો ડેલો હતો, તો રાતે એ સવારમાં વહેલો ડેલો ખુલી ગયો હતો.
હા,
એમ કે એમ એમ કહે છે કે એવો પરસો માનો એને હોય જોયેલો કે ભાઈ એ સમયમાં ભૂલે કરે હાથે ડેલો ખુલી ગયો હતો સવારમાં. આવા માના તો અસંખ્ય પરચા છે માતાજીના, જો કેવા બેહીએ તો રાતની રાતું ટૂંકી પડે.
ટૂંકી પડે.
તો નરેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને આપ પણ ખૂબ સરસ પેલા લોક સાહિત્યના અંદર તમે ખૂબ લોક સાહિત્ય અમારી હારે કર્યું નરેશભાઈ, પણ હવે શું કહેવાય છે કે ધીમે ધીમે કામે ચડી ગયા છે, આમ ખેતી કામ કરે છે નરેશભાઈ, અને મારા બાળપણના મિત્ર છે નરેશભાઈ. તો દર્શક મિત્રો, તમે એવા કાઠિયાણી એટલે કે જાગતી જોત આઈમાં શ્રી ઝાલુમાના તમે દર્શન કર્યા અને તેમના જે પ્રસાદીનું તેમનું જે અંગવસ્ત્ર છે તેમના તમે દર્શન કર્યા અને તેમની વાતો પણ નરેશભાઈએ ખૂબ સરસ તેમનો ઇતિહાસ છે એ તમને અમે જણાવ્યો. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે ગુજરાત એક્સપ્લોરના સથવારે તમે જોતા રહેજો. આવા અવનવા વિડીયો, આપણી જે દેહાણ જગ્યાઓ છે, આપણી સંસ્કૃતિ, આપણો વારસો અને કાંઈક ને કાંઈક અમે આવું બધું તમારી સમક્ષ લાવતા રહીશું. અને હવે ત્યારબાદ અમે એક નવું એમ કહેવાય છે કે જઈ રહ્યા છીએ, નવું લાવવા માટે આવી રહ્યા છીએ, જે આપણે વ્યક્તિ વિશેષની પણ અમે મુલાકાત કરશું. તો અમારી ચેનલ Gujarat Explore ઉપર આ બધા જોડાઈ રહેજો. તો જય શ્યામ, જય સૂર્યનારાયણ, જય રામનાથ, જય માતાજી.